Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકામાં દસ દિવસ પહેલા ખલાસીઓની બોટને મધદરિયે અકસ્માત નડ્યો હતો અને તોફાનના કારણે બોટે જળસમાધિ લીધી હતી. ઘટનામાં કુલ અગિયાર જેટલા ખલાસીઓ લાપતા થયા હતા, જેમાંથી બેના મૃતદેહ અમરેલી જિલ્લામાંથી મળી આવ્યા હતા અને વધુ બેના મૃતદેહ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના માછીવાડ, દીવાદાંડી અને દાંડી દરિયા કિનારે મળી આવ્યા હતા. ઘટનાની જાણ નવસારી પોલીસને થતાં પોલીસે તાત્કાલિક મૃતદેહનો કબજો લઈ તપાસ આરંભી હતી અને તાત્કાલિક અમરેલી પોલીસનો સંપર્ક કરી આ મૃતદેહની ઓળખ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મધદરિયે લાપતા બનેલા અગિયાર ખલાસીઓ પૈકી અત્યાર સુધીમાં ચારના મૃતદેહ મળ્યા છે, જ્યારે હજી સાત ખલાસી લાપતા હોવાનું જાણવા મળ્યું છે.
અમે જે અત્યારે જે શવ મળ્યું છે, કાલે અમને જાણ થઈ અહીંથી પોલીસ દ્વારા, એટલે અમારે જાફરાબાદ પોલીસ સ્ટેશનમાંથી અમને જાણ મળી કે ભાઈ આ રીતનો એક ફોટો મળ્યા છે. તો ફોટો અમને મળ્યા એટલે અમે ફોટોમાં તપાસ કરી, એટલે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ અમારી જ છે એમ બોડી. એટલે અમે પછી અહીં તપાસ કરી, એટલે અમે તરત જ કાલે અહીંયાથી લેવા માટે અહીંયા નીકળી ગયા અને આજે અહીંયા પહોંચ્યા છે. અમને અમારું કન્ફર્મ છે કે આ ડેડ બોડી અમારી જ છે, એટલે અમે આજે લઈને જઈશું ત્યાં.
જી, સરકાર તરફથી કોઈ સહાય કે એવું કંઈ મળ્યું છે?
સરકાર તરફથી સહાય તો અમને અત્યારે તો નહીં, પણ હવે જેથી કરીને અમે અહીંથી લઈ જઈશું ને પછી સરકારને તો અમે રજૂઆત કરેલી જ છે ઓલરેડી, એટલે સરકાર આપે છે ને આપશે પણ.